કેટલી આવી તે જણાવો ને અમને.
તપાસ હું હું કહું આપને, અગિયાર તારીખે આપના નિવેદન મળેલા પછી તમામ વિદ્યાર્થીઓના વ્યક્તિગત નિવેદન લીધેલા છે. કોને કઈ કઈ પ્રોબ્લેમ આવેલો છે એ લીધેલું છે.
આમને સરકારી નોકરી અપાવો.
સામે સામે એ અમારા હાથમાં નથી.
આ બિચારા ભાડું ખર્ચી ખર્ચીને હજુ આવે છે, હજુ કેટલા દિવસ અમારે આવવાનું છે અહીંયા?
અમે કર્ણાટક સરકાર પાસે પણ આની માહિતી માગેલી છે.
કર્ણાટક સરકાર શું કરે અમારે કોઈ લેવા દે, ગુજરાત સરકાર સાથે વાત કરવાની છે અમારે.
ગુજરાત સરકાર.
સ્કોલરશીપ આપવા માંગે છે કે કેમ? આ લોકોનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ અપાવવા માંગે છે કે કેમ? આ લોકોને ત્રણ વર્ષ બગાડ્યા છે ત્યારે કોઈ સંલગ્ન કોલેજમાં એડમિશન અપાવીને ત્રણ વર્ષ ક્લિયર કરાવવા માંગતા છે કે કેમ? નથી ક્લિયર કરાવવા માંગતા તો આમની ત્રણ ત્રણ લાખ રૂપિયા ફી ભરેલી છે તે રિટર્ન આપી દે ભાઈ.
અને સરકાર માંગને કલ્ટી આપી દો.
આ તે જે તપાસ પોલીસ લેવલની જે તપાસ છે એ તપાસમાં અમે જે કરેલું છે આપને કહીએ છીએ, પણ સાંભળો તો ખરા અમને.
કોણ બાકી છે? લાવો ફોન કરાવો, વાત કરાવો, વાત કરાવો તમે.
હા, વિદ્યાર્થીઓને આવવા દો ભાઈ.
દરવાજેથી અંદર નહીં.
આવી રીતે કલેક્ટર સાહેબ સાથે જરા ચર્ચા કરી લો, આ લેટર લઈ જઈને એમની સાથે ચર્ચા કરી લો, એકવાર મળી લો, એકવાર મળી લો, પછી અમે આવી સંકલન કરી લો એકવાર.
ના ના, તમે બધું સંકલન કર્યું હશે એટલે જરા જોઈ લો ને, કેમ કે આટલા દિવસથી જો.
ના ના, સંકલન.